નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ વાતાવરણ વચ્ચે ભારતીય સૈન્ય દ્વારા શરૂ કરેલા ઓપરેશન સિંદૂર હાથ ધરાયું છે, ત્યારે સોશિયલ મીડિયા પર રાષ્ટ્રીય વિરુદ્ધ નકારાત્મક અને સૈન્ય ત્યારે મિત્રો મનોબળ ત્યારે તોડનારી પોસ્ટો કરનારા 14 વ્યક્તિઓ સામે ગુજરાત પોલીસે ગુનો નોંધી કડક કાર્યવાહી હાથ ધરી છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે વાત કરવામાં આવે તો ગુજરાત પોલીસે ત્યારે મિત્રો ઇન્ટેલિજન્સ શાખા અને સોશિયલ મીડિયા પર મોનિટરિંગ ત્યારે યુનિટ દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે. સોશિયલ મીડિયા પર રાષ્ટ્રીય વિરુદ્ધ નકારાત્મક અને સૈન્યનું મનોબળ ત્યારે તોડનારી ખોટી માહિતી અને સૈન્ય સુરક્ષાઓને જોખમમાં મૂકનારી પોસ્ટ કરવામાં આવે છે, તો આવા તત્વો સામે ત્યારે તત્વ કડક કાર્યવાહી કરવા પોલીસને આદેશ અપાયા હતા. જોકે 14 વ્યક્તિઓ સામે ગુજરાત પોલીસે ગુનો નોંધી કડક કાર્યવાહી હાથ ધરી છે. સોશિયલ મીડિયા પર નજર રાખવામાં આવી રહી છે, ત્યારે 14 વ્યક્તિઓ વિરુદ્ધ ત્યારે દેશ વિરુદ્ધ ત્યારે લોકોમાં વૈમનસ્ય ત્યારે ફેલાવા અને ત્યારે સૈન્ય મનોબળ તોડે તેવા ત્યારે લખાણો પોસ્ટ કર્યા હોવાનું ધ્યાનમાં હતું અને આ બધા વ્યક્તિ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વધુ વાત કરવામાં આવે તો ખેડા જિલ્લામાં 2, ભુજમાં 2 ઉપરાંત જામનગર, જુનાગઢ, વાપી, બનાસકાંઠા, આણંદ, અમદાવાદ, સુરત શહેર, વડોદરા, પાટણ અને ગોધરા જિલ્લામાં એક એક મળીને કુલ 14 પોલીસ ફરિયાદ દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.